બંધ કરો, બંધ કરો, બંધ કરો, પેપર મિલ બંધ કરાવો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, પેપર મિલ બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, પેપર મિલ બંધ કરો. અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો, બંધ કરો, બંધ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી જીપીસીબીના અધિકારીઓના જે કામગીરી છે એના ઉપર સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે જીપીસીબી મોરબીના અધિકારીઓને ભ્રષ્ટાચારનો જે ભાર તળે મોરબી જીપીસીબી ઓફિસના અધિકારીની ખુરશી દબાયેલી હોય અને ત્યાંથી તે ઊભા થઈ શકે એમ નથી, જેથી કરી એ કોઈપણ પ્રકારની કામગીરી યોગ્ય કરી રહ્યા નથી. ખાસ ગોર ખીજડિયા ગામે ફરી એક વખત અમારે આવવું પડ્યું છે. થોડા જ દિવસો પહેલાં જીપીસીબીની બેદરકારીના કારણે અનેક વખત આ ગામજનો એનો ભોગ બન્યા છે. પશુ કે વ્યક્તિ આનો ભોગ બની રહ્યું છે, આખું ગામ ભોગ બની રહ્યું છે. જીપીસીબી કામગીરી નથી કરતું, જેના કારણે અહીંયા જે પેપર મિલો આવેલી છે, પાંચ સાત જેટલી પેપર મિલો જ છે, પરંતુ એ પેપર મિલોના માલિકો દ્વારા, ઘણા બધા માલિકો દ્વારા જીપીસીબીને જે વજન જે ગાંધી બાપુ જે નોટ ઉપર છે એ નોટોના બંડલના ઢગલા હેઠે એ અધિકારીને દબાવી દે છે એવા આક્ષેપો અનેક વખત થયા છે. અને જે પેપર મિલના માલિકો છે એ પેપર મિલમાં વેસ્ટ કચરો વાપરી રહ્યા હોય કે કેમિકલ વાપરી રહ્યા હોય, જેના થકી એ જે કેમિકલયુક્ત પાણી મચ્છુ તળમાં ડાયરેક્ટલી જાય છે અને એના ભોગ પશુ હોય કે વ્યક્તિ હોય કે મનુષ્ય, કોઈ પણ વ્યક્તિને આ નુકસાન પહોંચાડી રહ્યું છે. ત્યારે હવે ગામજનો ભૂખ હડતાલ સહિત રસ્તા રોકો આંદોલનનો માર્ગ અપનાવવા જઈ રહી છે. ત્યારે અત્યારે ગામજનો આપણી સાથે છે, એ શું કહી રહ્યા છે આપણે જાણીશું. સૌપ્રથમ તમારું નામ જણાવજો.
મારું નામ દિનેશભાઈ ઓધોજીભાઈ નકુમ, મારું ગામ ગોર ખીજડિયા. આ જે અમારી નદીની માલિકો, આ પેપર મિલ જેટલા થયા છે ને એ બધા એથી પહેલાં હટાવો. આ માછલા મરી જાય છે, માલધારીની જે ભેંસું મરી જાય, ગાયું મરી જાય. અમારા ગામમાં જેટલી આ ગાયું જે ગૌશાળામાં નથી ને એટલી તો અહીંયા રેઢિયા રખડે છે, એટલી ગાયું તો આમાં પડીને મરી જાય છે. બરાબર, આનો કોઈ સાંભળવાળો અવાજ છે જ નહીં. અમે વારંવાર સરપંચને અરજી કરી, મૌખિક કહી, સરપંચ આગળ વધે છે, છતાંય સરપંચનું કોઈ સાંભળવા રાજી નથી. કે આવા આવા જો આ આ પ્રદૂષણ કરાવે તો છોકરા રાતે સૂતા હોય, પ્રદૂષણ થાય છે, શ્વાસ લેવાતા નથી. તો હવે અમારે શું આમાં મરી જવું? તો આને જ કાઢો લાય છે, આને હું આ હુરને ખાઈ છે અહીંયા.
ખાસ કરીને જે સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે ત્યારે અહીંયા આપણી સાથે માલધારી સમાજ પણ છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો,
અમારે વારંવાર ભેંસું ચારવા એ બાજુ જ જવાનું હોય, આ બાજુ ક્યાંય જવાય એવું નથી. પછી અહીંયા જાય એટલે રસ્તામાં એક હોકળો આડો આવે છે, એક નદી આડી આવે છે. ભેંસું અવેડે પોઈગા મોર અહીંયા નદીમાં અને હોકળામાં પાણી પી જાય છે. એ પાણી પીને ભેંસું બીમાર પડે છે, ચામડાની ચામડી ઉતરે છે. બીજા નંબરમાં ભેંસું દૂધ પણ ઘટાડી દે છે. આવી વારંવાર તકલીફ પડે છે.
શેના કારણે તકલીફ બધી પડી રહી?
એ કેમિકલવાળું પાણી પીને જ.
કેમિકલ પાણી,
ક્યાંથી પાણી આવે?
હા, એ કે આ પેપર મિલથી જ પાણી આવે છે, નદીમાં થઈને સીધું આવે છે.
પેપર મિલ બોલ,
એક ઓલા આગળ હોકળો છે, અહીંયાથી થઈને આવે છે. લ્યો.
ખાસ કરીને પશુધન એ જે પાણી કેમિકલયુક્ત છોડવામાં આવે છે પેપર મિલો દ્વારા, ત્યારે ખેતીને પણ વ્યાપક નુકસાન જતું હોય છે. કયા પ્રકારનું ખેતીમાં પણ નુકસાન જતું હોય છે?
જો ગયા વર્ષે હે ને ઘઉંની સિઝન હતી ને ત્યારે પાણી છોડ્યું હતું તો ઘઉં ઉગ્યા નહીં અને નુકસાન જાજી આવી હતી. એટલે આના કારણે નુકસાન જાજી આવે ખેડૂતને. અત્યારે નુકસાન જ આવે છે, પણ હવે સરપંચને કંઈ સરપંચ ઉપર જાય પણ એનું કાંઈ રિઝલ્ટ જ નથી આવતું. અને ભેગા જાય તો એમ કે આનું કાલ થઈ છે, આમનું આમ થઈ જશે, પણ રિઝલ્ટ કાંઈ આવતું નથી. વાતું કરીને પૂરું કરી દઈએ, કાગળ ઉપર જ કરી દઈએ, કાંઈ થતું નથી, એનું રિઝલ્ટ નથી આવતું કાંઈ.
તો આગામી દિવસોમાં હજી રિઝલ્ટ નહીં આવે તો શું કરશો?
હવે એનું એનું અપવાસ ઉપર આંદોલન કરશું, ઉપવાસ ઉતરશું, બીજું તો શું થાય?
એનું આંદોલન કરશું અમે, રોડ બંધ કરશું.
રોડ બંધ કરાવશું, અહીંયા કણે બધા ભેગા થઈશું, એને મેરે એને મેરે જવાબ દઈશી શું કરું શું કાંઈ, બીજું તો શું થાય? લ્યો.
ખેતીને નુકસાન જઈ રહ્યું છે, પશુધનને પણ નુકસાની છે. ગામના સરપંચ આપણી સાથે અત્યારે જોડાયા છે. સરપંચ, આપણે અનેક વખત આ બાબતે રજૂઆત કરી છે, તમે અમે પણ અગાઉ પાંચથી છ વખત આ પ્રકારના વિડીયો પણ બનાવ્યા છે, પરંતુ કાંઈ હજી નિર્ણય આવ્યો નથી. શું કરશો આગામી દિવસોમાં?
આગામી દિવસોમાં હવે ગામ લોકોનો મિજાજ આક્રમક બનતો જાય છે, કેમ કે ગામ લોકો તકલીફ વેઠી રહ્યા છે. જે તકલીફના હિસાબે ગામ લોકો હવે એવું કહે છે કે આપણે સદંતર આ પેપર મિલ જ બંધ કરવાના છે. પાણી છોડે ન છોડે અહીંયા જવું, આ ત્રણ ત્રણ મહિને આના પ્રશ્ન ઊભો રહીએ આપણી પાસે. તો હવે આ પેપર મિલ જ અહીંથી બંધ કરાવવાના છે. એના માટે જે કરવું પડે એ કરવાનું છે. ગામ લોકોની એવી ઈચ્છા કે હવે આ રસ્તા રોકો આંદોલન કરી અને જો નિકાલ ન આવે તો આખા ગામને સદંતર બધાયને નાના મોટા બધાયને ભૂખ હડતાલ ઉપર બેસવાનું છે.
તો ભૂખ હડતાલ ઉપર તમારે બેસવું પડે છે, તમે રજૂઆત કરી છે, રજૂઆતને જીપીસીબી કઈ રીતે જોઈ રહી છે અત્યાર સુધી?
જીપીસીબીને તો હવે કઈ રીતે જોતી હોય જીપીસીબીને ખબર, કોઈ દી કાંઈ એક્શન લીધા નથી જીપીસીબીએ.
એ આખું બંધ કરીને બેઠા છે.
અને હા, આ ખાડા કાન કરે એવી પરિસ્થિતિ જીપીસીબીની છે. હવે જીપીસીબીને અત્યારે માનસેરા સાહેબ જીપીસીબીના છે, લગભગ મારા મારા નંબર એનામાં કોલ ડિટેલ કાઢો એને એટલે લગભગ દોઢસોથી બસો ફોન મેં કરેલા છે. એને એક સિંગલ વાર ફોન મારો ઉપર નથી. તો જીપીસીબીની શું અપેક્ષા રાખી અમે હવે?
ખાસ કરીને જીપીસીબીનો સંપર્ક કરવો હોય તો ખરેખર અત્યારે મુશ્કેલ બન્યું છે. કોઈ પ્રેસ રિપોર્ટર હોય કે કોઈ સરપંચ હોય, મારા ખ્યાલથી કદાચ એ ધારાસભ્યનો પણ ફોન ઉપાડતા નહીં હોય એ પ્રકારની વાત સામે આવી રહી છે. આગામી દિવસોની અંદર જો જીપીસીબી આ પેપર મિલો બંધ નહીં કરાવે તો ભૂખ હડતાલની તૈયારી ગામજનોએ બતાવી છે અને જીપીસીબી આ કામગીરી યોગ્ય રીતે કરે અને આ જે પેપર મિલના માલિકો દ્વારા જે પ્રકારની આડોડાઈ થઈ રહી છે એ આડોડાઈ બંધ કરવાના માટે જે કામગીરી જીપીસીબીને કરવી હોય એ કરે, નહીં તો પછી જે હવે ગાંધીગીરી બંધ કરી અને હવે ભગતસિંહવાળી ક્યાંક ને ક્યાંક ગામજનો કરવાના મૂડમાં છે અને ગામજનોને અને જે ગામના લોકોને એ ભૂખ હડતાલ અને રસ્તા રોકો આંદોલન ન કરવા પડે એવી કામગીરી કરી બતાવે એવી આશા સાથે નમસ્કાર.